Please subscribe my channel. Friends, જય માતાજી, રાધે રાધે, જય દ્વારકાધીશ. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે JignaBa kitchenમાં બનશે કાજુ અંજીર શેક, જે છાસવાલામાં મળે છે તેવો જ પરફેક્ટ એવો જ બનાવીને હું બતાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કાજુ અંજીર શેક બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, કાજુ અંજીર શેક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાજુ અને અંજીર લઈ લેશું. ત્યારબાદ તેને આપણે ગરમ પાણીમાં પલાળી દઈશું. આપણે આ કાજુ અંજીર શેક બનાવવા માટે કાજુ અંજીરને 2 કલાક માટે પલાળી દઈશું. ફ્રેન્ડ્સ, જો એક બાજુ આપણા કાજુ અંજીર પલળી રહ્યા છે અને એક બાજુ આપણા મસ્ત મજાના પાલક પકોડા પણ બની રહ્યા છે નાસ્તામાં. તો ચલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરવા. ફ્રેન્ડ્સ, આપણા કાજુ અંજીર શેક માટે જો ફ્રેન્ડ્સ, આપણું કાજુ અને અંજીર સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ શેક એકદમ હેલ્ધી હોય છે. ત્યારબાદ તેમાં આપણે થોડું દૂધ એડ કરીશું. પહેલાં થોડું દૂધ એડ કરીને તેને બ્લેન્ડ કરી લેશું. ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે તેમાં આપણે સાકર એડ કરીશું. તમે જે રીતનું ગળ્યું પી શકતા હોય એ પ્રમાણે તમારે સાકર એડ કરવી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા કાજુ અને અંજીર સરસ દળાઈ ગયું છે અંદર એકદમ. હવે એમાં આપણે વધારે દૂધ નાખીને ફરીથી તેને બ્લેન્ડ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શેક ખૂબ જ સરસ લાગે છે. આ શેકને એકદમ ઠંડા દૂધમાં જ બનાવવાનો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો કાજુ અંજીર શેક. હવે તેને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો કાજુ અંજીર શેક. જો ફ્રેન્ડ્સ, તેને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કાજુ અંજીર શેક. અને જો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. જય માતાજી, રાધે રાધે, જય દ્વારિકાધીશ.